ગુજરાતી એક્ટર જયલો દારૂનો ખેપિયો નીકળ્યો કારમાં પત્ની સાથે દારૂની ખેપ મારતા પકડાઈ ગયો કારમાં બનાવેલા ચોરખાનામાં રૂપિયા બે લાખ છાંસી હજારની એક હજાર પાંચસો ઓગણેસી બોટલ દમણથી કાપોદરા લાવ્યા ગુજરાતી આલ્બમનો એક્ટર ડિરેક્ટર અને સોંગ કમ્પોઝર લિસ્ટેડ બુટલેગર જયુર્ફે જયલો ભાણજી બારૈયા ઉમર વર્ષ છત્રીસ તેની પત્ની મીનાક્ષી જયલો બારૈયા ઉમર વર્ષ બત્રીસ રહ્યા આદર્શનગર સોસાયટી વરાછા ભાવનગર સાથે દંપતીએ કાપોદરા મરઘા કેન્દ્ર પાસે રવિપાર્ક સોસાયટી પાસે ગાડી પાર્ક કરી ટુ વ્હીલર પર દારૂની કાર્ટિંગ કરતા હતા દરમિયાન કાપોદરા પોલીસે સોમવારે મોડી રાત્રે બાતમીના આધારે દંપતીને પકડી પાડ્યા છે

સલાબતપુરા જહાંગીરપુરા ઉમરા વલસાડ વરાછા વરાછન્સ અને નવસારી પોલીસમાં દારૂના આઠ ગુનાઓમાં પકડાયો હતો કારમાં જૂની ગાડીની નંબર પ્લેટ લગાડી હતી બુટલેગર જયલો બારૈયાએ કારમાં જૂની ગાડીની નંબર પ્લેટ લગાડી દમણથી દારૂની ખેપ મારતો હતો તેની ગાડી પરના લોનના બાર તેર હપ્તા ચડી ગયા છે આથી તેણે જૂની ગાડીની નંબર પ્લેટ લગાડી તે ફરતો હતો